NEETની પરીક્ષાઓમાં ગેરરીતિ સામે આપે આવેદનપત્ર આપ્યું. નીટ પરીક્ષાનું પરિણામ જાહેર થયા બાદ હવે છેડછાડના સવાલ ઉઠ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા ડીસામાં આવેદનપત્ર આપી વિરોધ કરવામાં આવ્યો, તેમજ નવેસરથી પરીક્ષા લેવાની માંગ કરાઈ. નીટ પરીક્ષામાં ગેરરીતિને લઈ વિવાદ હવે જોર પકડી રહ્યો છે. આ જ કારણ છે કે હવે વિપક્ષ પણ સરકાર સામે સતત આક્રમક વલણ અપનાવી રહ્યું છે. હવે આમ આદમી પાર્ટીએ દિલ્હી સહિત દેશના તમામ રાજ્યમાં વિરોધ કર્યો છે. ડીસામાં પણ આમ આદમી પાર્ટી દ્વારા નાયબ કલેક્ટર નેહાબેન પંચાલને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવાયું હતું કે નીટ પરીક્ષામાં ઘણી ગેરરીતિઓ પ્રકાશમાં આવી છે. લાખો બાળકોની મહેનત અને સપના પર મોદી સરકારના આવા કૌભાંડોને કારણે પાણી ફરી વળ્યા છે. દેશના વિદ્યાર્થીઓ અન્યાય સહન કરશે નહીં. આ કૌભાંડ સામે નવેસરથી પરીક્ષાઓ નહીં લેવાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી દેશભરમાં વિરોધ પ્રદર્શન કરશે.
વર્તમાનમાં NEETની પરીક્ષાનું પેપર ફૂટ્યું છે અને ખૂબ ગેરરીતિઓ થઈ છે, ત્યારે ભારતભરની અંદર આ બાબતે વિદ્યાર્થીઓમાં ખૂબ જ આંદોલન અને ઉગ્ર રજૂઆતો છે. પણ સરકાર ક્યાંક ને ક્યાંક બહેરી મૂંગી છે, વિદ્યાર્થીઓની કોઈ વાત સાંભળતી નથી. જે પરીક્ષાથી ડૉક્ટર થવાના હોય છે, જે આવનારું આપણા દેશનું જે ભવિષ્ય છે, જેમને હેલ્થની ચિંતા કરવાની છે, એવી પરીક્ષાઓની અંદર જ્યારે ગેર ગેરરીતિ થઈ રહી હોય ત્યારે ખૂબ જ એ શરમજનક કહેવાય. ખરેખર આ પરીક્ષા લેવાવાળાઓએ ઢાંકણીમાં પાણી લઈને મરી જવું જોઈએ, કારણ કે પરીક્ષા એક એવી વસ્તુ છે કે જેની અંદર કેટલાય લોકોનો વિશ્વાસ હોય છે. અત્યારે વર્તમાનમાં મધ્યમ વર્ગ એનો એક ટાર્ગેટ છે કે મારું બાળક ભણે, ભણી ગણીને કંઈક સારી નોકરી મળે, ડૉક્ટર બને, એન્જિનિયર બને, અને વારંવાર પરીક્ષામાં પેપર ફૂટતા જાય છે, તો આ વાત કેટલી વ્યાજબી છે? આમ આદમી પાર્ટી બનાસકાંઠા જિલ્લા દ્વારા આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને આ નીટ પરીક્ષાની અંદર જે પણ લોકો દોષિતો છે એમને કડકમાં કડક સજા થાય અને NEETની પરીક્ષા ફરી યોજવામાં આવે એવી અમારી માંગ છે. જો આ બાબતે સરકાર ગંભીર નહીં બને તો આવનારા દિવસોની અંદર જેટલું બની શકે એટલું આ વિદ્યાર્થીઓના હકની અંદર અમે લડાઈ લડશું. એ બાબતે અમારે ઉપવાસ કરવા પડે ઉપવાસ કરશું, જેલ ભરવી પડે જેલ ભરશું, પરંતુ વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટી બનાસકાંઠા અને ગુજરાત, ઇવન આખો પ્રદેશ, જે ભારત રાજ્યની ભારત રાષ્ટ્રની અંદર જેટલી પણ આમ આદમી પાર્ટી જ્યાં જ્યાં પણ સક્રિય છે ત્યાં ઉગ્ર આંદોલન કરશે એવું અમે વિદ્યાર્થીઓના હિતમાં આજે ખાતરી આપી.